ઉચ્છલ તાલુકા પંચાયતમાં તાલુકા વિકાસ અધિકારીને જાણે પ્રજાના પૈસા બચાવવામાં રસ જ ન હોય તેમ તે પોતાની ઓફિસમાં પણ ધ્યાન નથી આપી રહ્યા એવા દ્રશ્યો સામે આવી રહ્યા છે, જેમાં ઉચ્છલ તાલુકા પંચાયતના પહેલા માળે દાદરની બાજુમાં રાખવામાં આવેલ RO પ્લાન્ટ બંધ અને ધૂળ ખાતી હાલતમાં પડેલું જોવા મળ્યું. પ્રજાને ઠંડુ અને સ્વચ્છ પાણી મળે તે માટે સરકાર દ્વારા લાખો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, પરંતુ એ ગ્રાન્ટની ખરીદી કરી એમાંથી કટકી કાઢી લેવામાં દરેક અધિકારી અને કર્મચારીઓ રસ હોય છે આવું જણાય છે, કારણ કે ખરીદી કર્યા બાદ એ કઈ હાલતમાં છે, એના પાછળ કરવામાં આવેલ ખર્ચ ખરેખર સાર્થક થઈ રહ્યો છે કે કેમ એ જોવાની તસદી પણ કોઈ અધિકારી કે કર્મચારી લેતા નથી. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે તાલુકા પંચાયત ભવનમાં જ પાણીના પ્લાન્ટની આવી કન્ડિશન હોય તો તાલુકા પંચાયત દ્વારા તાલુકાના વિવિધ ગામો, શાળાઓ કે ઓફિસમાં મૂકવામાં આવેલા પીવાના પાણીના ફિલ્ટર પ્લાન્ટની શું સ્થિતિ હશે એ તપાસનો વિષય છે. માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર કરવા ખાતર જ એની ખરીદી કરવામાં આવી હોય તેવું નથી અને તપાસ થવી જ જોઈએ. આ અંગેના ન્યૂઝ ચેનલ દ્વારા ચલાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ ઉચ્છલ તાલુકા પંચાયતના એક ચૂંટાયેલા સભ્યોએ પત્રકારને ફોન કરીને તમને પૂછ્યા વગર આવા ન્યૂઝ કેમ ચલાવો છો તેમ પૂછવામાં આવ્યું હતું અને તમે જોઈ લેવા એ રીતે ધમકી પણ આપવામાં આવી હતી. તાપીના પત્રકારોમાં રોષની લાગણી જોવા મળી હતી. ત્યારે સવાલ ઊભા થાય છે કે શું પ્રજાનો અવાજ અને ભ્રષ્ટાચાર ઉજાગર કરવો એ ગુનો છે? જો ઉચ્છલ તાલુકા પંચાયતમાં કંઈ ખોટું જ ન હોય તો આટલી બધી ખલબલી કેમ છે? આદિવાસી સમાજના વિકાસ માટે આવેલા પૈસા જો નેતાઓ ચાવ કરી જતા હોય તો એવા લોકોથી આદિવાસી સમાજનો વિકાસ ક્યાંથી થવાનો?